શ્રી ચેતન કામાણી પ્રદેશ મંત્રી આપ આ નાલુ વિકાસ ફાર્મસી ની બાજુમાં લગભગ 3 મહિનાથી આ બની ચૂક્યું છે એમ છતાં હજી લોકો માટે કેમ ખોલવામાં નથી આવ્યું ક્યાંક આમાં ભ્રષ્ટાચાર થયો છે કે પાણીનો નિકાલ રહી ગયો છે આ વિશે અમારા મિલનભાઈએ ઘણા અધિકારીઓને ફોન કર્યા છે એને મારા કરતા એમની પાસે વધારે માહિતી છે તો એ તમને આ નાલા વિશે કઈ કહેશે મારું નામ મિલન સોજીતરા આમ આદમી પાર્ટી રાજકોટ સાહેબ આ નાલા આપણે નાલા તરફ હાલવાનો પ્રયાસ કરશું અને નાલુ બતાવવાની કોશિશ કરશું નાલા માટે મેં આજે પેલા તો સંપર્ક કરવામાં આવ્યો કે ભાઈ વોર્ડ ઓફિસર એવું કીધું કે અમારી અંદર નથી આવતું સિટી એન્જિનિયર ને ફોન કરો એટલે સિટી એન્જિનિયર સાથે ટેલિફોનિક વાત કરતા એને એવો અલ્લા તલ્લા જેવો જવાબ મને આપ્યો અને એને એવું કીધું કે ડેપ્યુટી કમિશનર ને તમે ફોન કરો ડેપ્યુટી કમિશનર સાહેબ ને મેં ફોન કર્યો એને પણ એવું કીધું કે મારી અંદર નથી આવતું હું રેવન્યુ નો માણસ છું આ તમામ અધિકારીઓ

તમે અંદર જોઈ શકો છો કે અંદર સેવા જામી ગયું છે એટલી ગંદકી છે ત્યારે બે મહિના ઉપર થયું હોવા છતાં કેમ નાલું ખોલવામાં નથી આવતું એ મોટો મુદ્દો છે તો કોર્પોરેશન અને એમના અધિકારીઓને તંત્રને અમે ચીમકી આપીએ છીએ આ નાલુ અડતાલીસ કલાકમાં ખોલી નાખો નહીતર અમે આમ આદમી પાર્ટી અને જનતાને લઈ અને અમારી રીતે જ ખોલી નાખશું ને અમારી રીતે જ ખુલ્લો મૂકી દેશું અંતે તો આ પૈસા જનતાના છે અને જનતાની સુખાકારી માટે જ કરીએ છીએ